જય દ્વારકાધીશ બધા મિત્રોને, કેમ છો બધા મજામાં? જઈશો મારા બ્લોગ જોતા એ બધા મજામાં જ. હું તો મજામાં નહીં હોઉં, તે મારા બ્લોગ હમણાં નથી આવતા ને હું મૂકવાનું બંધ કરી દીધું છે, કારણ કે મારું વિડીયો કોઈ જોતું નથી ને મારા મૂકવાનો મતલબ એ અલગ. પણ આજથી હવે બ્લોગ આવશે, બધાય બધાય જોતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો. આપણું લોકેશન જોઈ લ્યો બધાય. મસ્તીનો તડકો નીકળી ગયો છે. બે ત્રણ દી થયા. આપણી જો મેં તમને પહેલાંના મિની બ્લોકમાં, ઓલા મિની બ્લોકમાં બતાવ્યું હતું તમને કે આપણે માંડવી ઉપર છે તે બતાડશું, પણ આપણી માંડવી ઉપડી ગઈ, પણ બગાડ નાખી છે વરસાદે, જોઈ લ્યો.
कैसे लोग रहते हैं यार यहाँ पर।
તો આપણે હાલો માંડવી તમને મસ્તીની દેખાડું બધાને. તો આપણે ત્યાં જઈને મળી, બધા કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહે. તો ફાઇનલી મિત્રો આપણે માંડવીમાં પોગી ગયા છે અને આપણી માંડવી જો આમ પડી આવી રીતની. તમને માંડવી જોઈને જ ખબર પડી ગઈ છે કે માંડવી તો પલળી ગઈ છે ભાઈ. જો દોડવાય ખરી જાય છે યાર, જો જો અડધા દોડવા ખરી જાય છે યાર. જો જો આ કાલ પાથરા ઉથલાવ્યા એટલે કંઈક ફૂકાણું અને અંદર તો હાવ ફુગાઈ ગયેલું જ નીકળતું હતું. જો આ બાજુ હજી થોડી થોડી લીલી છે, વાહે એક બે વાહે હે, એટલે જો લીલા પાંદડા હે, બધાને દેખાતા જાય છે. આ તો હજી ભેજવાળું છે. હજી ત્રણ દી પછી માંડવી નીકળશે આપણી, ત્યારે હું પણ બ્લોક મેલી, બધા જોઈ આવજો. આપણે હલરાટ હોય છે ને ત્યારે આપણે બ્લોક મૂકશું, ત્યારે જોઈ આવજો બધા, ભૂલતા નહીં જોવાનું. અને આપણે જો હજી આપણે હજી જો આમ હાલ્યા જાય, કેટલો હુકાણો છે, કેટલો નથી હુકાણો, કેટલા દી નીકળશે એ બધો તપાસ કરી લે. તો આપણે હાલ્યા જાય છે. કાલે હજી પાથરા ફેરવી આવ્યા છે, પણ એટલે કાલે હું બ્લોક ઉતારવાનો ભૂલી ગયો કામમાં. તો જો નકર ધૂળ એટલી છે આમાં, જો વરસાદ એટલો પડ્યો ને તોય જો ફાલે એક નંબર છે. જો ફાલ એક નંબર છે, પણ શું કામનો પાલો બગાડ્યો માલનો. આપણે સીબડાનો વેલો છે. આની પેલા હું તમને બ્લોકમાં દેખાડ્યો તો ખબર, હું સીબડું આ તોડીને ખાવા લઈ ગયો હતો. આ જો સીબડાનો વેલો, ઓલો દૂધીનો છે, આપણું ગામ છે વેકરી. આપણે લોકેશન એક નંબર છે. જ્યારે હું તમને લોકેશન બતાવું એક નંબર. આપણે અડદ પણ વાવેલા છે, અડદનો પણ બ્લોક આપણે લેવું. જો આ નીચલા અડદ છે, આમાં તો કઈ થશે નહીં. આપણે ઓલા આગલા ખેતરમાં એમાં આપણે ઓલો અડદ છે એનો બ્લોક ઉતારશું, પછી બીજા ખેતરમાં તુવેર છે એનો ઉતારશું. બધાય ફરીથી એકવાર લોકેશન જોઈ લ્યો. આપણે જો વાં ચડીને લોકેશન બતાવ્યું હતું, પણ મસ્તીનું લોકેશન હતું, અહીંથી ને જોઈ લ્યો બધાય.
આપને જો આ લોકેશન મસ્તીનું લાગે છે, જો કેવા મસ્તીના વાદળ છે. વાદળા જોવો તમે, માંડ માંડ વરસાદ ગયો છે યાર. હવે તો આપણે જાજો બ્લોક લાંબો નથી કરવો, થોડોક જ લાંબો કરવો છે. એટલે હવે આપણે બ્લોકને એન્ડ આપી દઈ. જો.